તો જો ભાઈ, આ નવમા માળનો નજારો છે. અને હજી આની પછી એક માળ છે એવું છે. કેવી કેવી હોટલો છે અંદર જો તમે. પણ આમાં તો ઘણું ખરું તો હવે છે ને તૂટી ગયું છે એવું છે. અને તો હજી તમને કંઈક બહારનો નજારો બતાડીએ. તો જો ભાઈ, કંઈક આવી રીતનો કંઈક બહારનો નજારો છે ને, હજી આની માથે તો ઘણું બધું છે. તો જો ભાઈ, આવી રીતનું કંઈક છે, શીપમાં હોય છે. અને કારણ કે તડકો બહુ લાગે છે એટલે ચશ્મા પહેલો એવું છે. અને જો ભાઈ, એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો, અને કોણ કોણ શીપમાં બેઠેલું છે એ જરી કોમેન્ટ કરીને કહેજો. જો ભાઈ, કેવી કાર્પેટ છે જો. આમાં તો એવું છે ભાઈ, ભૂલાઈ જાય એવું છે, બધી વસ્તુ અલગ અલગ છે, પણ જોઈએ તો ખબર પડે હવે. તો જો ભાઈ, કંઈક આવી રીતે શીપ તૂટે છે એવું છે ભાઈ. હાલો મિત્રો, તો જો અહીંયા કંઈક શીપ તૂટે છે એવું છે અને ત્યાં તમને બતાડતો ભાઈ, કંઈક આવી રીતનું હોય છે.
ટોકીસ છે એમ કેજો, આ ટોકીસ છે.
આ ટોકીસ છે.
હા.
તો જો ભાઈ, આ કંઈક ટોકીસ છે અને જો ભાઈ તૂટે છે એવું છે. અને અલગ શું કહેવા દાદા?
ચાલુ. તોડફોડ ચાલુ છે.
તોડફોડ.
આગળ ન જાય તમે સેફટી નથી કરી.
એ વાત થાય છે, એટલે તો આપણે અહીંયા ઊભા છે એવું છે, કારણ કે આમાં કાંઈ નક્કી ન કહેવાય ક્યારે હું માથે પડે એ. તો જો ભાઈ, કંઈક આવું કંઈક તોડવાનું હોય છે એવું છે. અને હા, જો આ અમારે એવું છે એમને.
કામ કરાવે છે.
તો આ હું ટોકીસ હતી?
આ ટોકીસ.
આ ભાઈ જો આ કંઈક ટોકીસ હતી.
હું જાઉં તો જાવ.
એવું છે. અમારા અલ્પેશભાઈની જઈને વી આવ્યા છે એવું છે.
શું છે માથે?
કોઈથી બીતા નહીં, જાઓ તમ તાર.
ભાઈ ઉપર છે ને ભાઈ ડાન્સિંગ વોલ ને એવું છે બધું અલગ અલગ.
હા,
ઘણું ખરું તૂટી ગયું એટલે બહુ ઓલું છે.
આ આન જેવું છે બધું ભાઈ, એવું છે એટલે.
આ તો મારે હું બેઠો તમ તાર.
તો હાલો હજી ઉપરના માળા જઈને તમને બતાવી.
આને આને દેખાડે.
ઉપર જો કેમ એક નંબર કાચ હો ભાઈ, આમ જો કેમ પણ વાહ ભાઈ વાહ.
નવમા માળ ઉપર હાલ આવી ગયા છે. વસ્તુ પણ ઘણી બધી છે, અલગ અલગ રૂમ પર તમને જોવા મળશે.
અને જો ભાઈ,
નજીક આવો.
અને આ શું છે કાંઈક સ્વિમિંગ પુલ જેવું છે ભાઈ.
હેલિસ હેલિસ બાર એવું લખેલું છે. અને અહીં તમે જોવો છો તો આ રીતના શિપની અંદર મિત્રો સ્વિમિંગ પુલની પણ વ્યવસ્થા હોય છે. જો આખો લાકડામાંથી મિત્રો બનાવો મિત્રો મજા આવી છે આખી શિપ ઉપર તૂટે.
તો જો ભાઈ
આપણે ઉપરની તરફ જવાનું છે, ત્યાં 10મો માળ
હજી આની ઉપર આપણે 10મો માળ છે, ત્યાં જઈશું આપણે. અને જો આ બધું તો તોડી નાખેલું છે એવું છે, હજી બધું તૂટતું જાય છે.
અત્યારે બહાર કાઢવામાં આવી છે અને એની બહાર છે ત્યાં.
જો ભાઈ કંઈક આવી રીતે છે ને અહીંથી તો સામાન એવું કંઈક લેવાનું આવતું હોય છે. હવે આપણે ક્યારેય બેઠા તો નથી, પણ બેઠા હોય એને ખબર હોય એવું છે. અને જો ભાઈ આવી રીતે કંઈક અહીંથી માથે જવાના દાદરા છે, જો ઉપર જવાના. અને ભાઈ એક નંબર હો ભાઈ. અને અહીંયા છે ને બેઠા બેઠા એક નંબર નજારો આવે, કાંઈ ઘટે નહીં. એવો પાછળથી બધો કેવો મસ્ત મજાનો વ્યૂ દેખાય છે. અને જો આવી રીતનું કંઈક બધી હોય. અને હા હજી આની માથે એક માળ છે. અને અહીંથી તો જો કેવો મસ્ત મજાનો નજારો દેખાયો ભાઈ. અને આ ભાઈ સમુદ્રમાં હાલી જતી હોય એક નંબર નજારો આવે. અને જો ભાઈ કાંઈ ઘટે નહીં હો ભાઈ, જેવું ધરતી ઉપર હોય ને એવું જ ત્યાં સેમ ટુ સેમ. અને એની કરતાં પણ વિશેષ હોય તો કંઈ કહેવાય નહીં. અને હાવ આપણે શીપની ઉપર આવી ગયા છીએ અને શીપની ઉપરનો નજારો તમને જો દેખાડું કે કેવો. હા ભાઈ શું કહેવાય કંઈ ખબર નથી, પણ જેને ખબર હોય કોમેન્ટ કરીને કહેજો. અને જો ભાઈ આવું કંઈક હોય છે શીપમાં બધું અલગ અલગ. અને ઘણી ખરી તો તૂટી ગઈ છે, કારણ કે આપણે થોડાક મોડા આવ્યા છે એવું છે, કારણ કે અહીંયા બહુ આવવા નથી દેતા. પણ જો અને જો ભાઈ નીચે જો તો તમને વાપ કાંઈ ઘટે. અને આ ઉપરનો નજારો ભાઈ એક નંબર નજારો, કાંઈ ઘટે જ નહીં. તો ભાઈ હા એમનું એન્જિન હશે એવું લાગે છે મને જોયામાં તો ભાઈ, આપણને બહુ પાકી તો ખબર નથી. હવે આની ઉપર હજી કંઈક રસ્તો હશે એવું લાગે છે, કારણ કે હાવ માથે તો આપણને જવા નહીં દેતા હોય. પણ હવે જોઈએ બધી બાજુ ફરતા ફરતા તમને. તો જો ભાઈ બધી બાજુ તમને અલગ અલગ નજારો બતાડું હો ભાઈ.
તો ભાઈ કંઈક આવો એક નંબર નજારો છે, અહીંથી તમને બતાડું, કારણ કે અત્યાર સુધી ફોન બંધ હતો એવું લાગ્યું મને. પણ જો અને હા ઉપર આવી જાઓ ભાઈ, કાંઈ ઘટે નહીં. તો જો ભાઈ કાંઈક આવો છે શીપનો નજારો એવું છે. અને હજી વેલકા જાય હું હું છે એ બતાવશું તમને. જો પહેલાં તો અહીંયા, કારણ કે બીક લાગે એવું છે બધી બાજુ ભાઈ. હા, આવું હોય કંઈક. તો મિત્રો જો હાવ આપણે છે ને 10મા માળે હાવ ઉપર આવી ગયા છે, કારણ કે અત્યાર સુધી આપણને ખબર નહોતી દાદરો ક્યાં હતો, હું ક્યારનો ગોતતો હતો એવું છે. પણ જો ભાઈ અહીંયા છે ને શું કહેવાય છે, હા ઉપરનો માળો ભાઈ. આપણે આમાં એવું હતું દાદરો નહોતો ભાડેલો એવું હતું એટલે. અને અહીંથી તમને એક નંબર નજારો દેખાય હો ભાઈ. અહીંથી જો ભાઈ બધી જગ્યાએ અલગ અલગ શીપો તૂટે છે એમ જો ભાઈ, કારણ કે તો જો ભાઈ અહીંયા છે ને હેલિકોપ્ટર ઉતરે, કારણ કે જો ભાઈ આવી રીતનું કંઈક નિશાન મારે ને મસ્ત મજાનું ઉપર. અને આ બધે તો જો ભાઈ આવી રીતનું હોય છે ને આગળના ભાગમાં હજી તૂટે છે એવું છે, એ બાજુ જો જવા દેતા હશે તો આગળ તમને દેખાડીએ. બાકી હા લાઇટો જોવો તમે એક નંબર. અને આ ભાઈ એન્જિન છે હો ભાઈ, આ શીપનું એન્જિન છે, અહીંથી જ તે હાલે છે એવું છે. અને જો ભાઈ આ બાજુ તૂટે છે એવું છે. તો કેવડી કેવડી ક્રેન છે જોવો છે, આવું એન્જિન હોય છે જુઓ. હવે અંદર તો હવે આવી રીતે કંઈક શીપ તૂટે છે અને એમાં જો ક્રેન સામાન લઈને જાય.
અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ શિપના એન્જિનમાં. તો એન્જિનમાં તમે જોઈ શકતા હશો તો કેવું અલગ અલગ તમને આમ અંદર તો ભાઈ કાંઈ આમ
શિપની મિત્રો વાત કરીએ તો 1500 રૂમ, 11 માળનું શિપ છે ભાઈ.
ઓહ,
વિશ્વનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ છે.
તો જો ભાઈ કંઈક આવી રીતનું છે અલગ. અને જો આ એન્જિન છે આખું, કારણ કે આપણે આવું પહેલી જ વાર આવ્યા છીએ એવું છે. અને જો ભાઈ
11 માળનો જે એમ કે ને.
આ શું કરો છો, ચાલુ કરો છો શિપને?
તો ભાઈ હું છે ને બધા હાલો ભાઈ વિડીયો છે કન્ટિન્યુ એક ધારા વિડીયો જોતા રહીએ. હું છે ને ચાલુ કરું છું. હાલો રેડી, 1 2 અને જો નો ખ્યાલ કાંઈ વાંધો ભાઈ. આ બહેન છે ભાઈ, શિપ સરસ મજાનું છે ભાઈ, વિશાળ કાંઈ 11 માળનું શિપ છે ભાઈ. આખો દી ફેરવે તો એ નો ઘટે. અમારા ભાઈ વિપુલભાઈ છે, એટલે વિપુલ વિજયભાઈ છે અમારે, તમને બને એટલું કવર કરે વિડીયોમાં.
વિજયભાઈ,
કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બની રહી છે, બહુ મોજ કરવાની છે આપણે.
તો જો ભાઈ આપણે છે ને મોજે મોજ કરવાની છે. અને આવું જ તે બધું, કારણ કે આપણે જોયું ન હોય પણ બધું જોવાનું હોય અલગ અલગ હું શું છે એમ. કારણ કે જો ભાઈ આમાં તો કેટલા બધા રૂમ છે અને 11 માળનું છે હો ભાઈ. અને આમાં જો તમને હા ભાઈ મસાજ હોલ છે ભાઈ.
મસાજ હોલ એમ તો મસાજ કરવાનો.
આમાં કંઈક આધુનિક
હું બાઈક
હાય, જો ભાઈ આવી રીતે કંઈક મસાજ રૂમ હોય છે એવું છે.
મસાજ રૂમ છે, હું તમને બતાવું આગળ, હું તમને બતાવું ને કેમેરો ફેરી તો આ બધી કઈ કાગળ મસાજ રૂમના
હા ભાઈ કઈ રીતના.
મસાજ કરવું છે અલગ અલગ. જો અહીંયા જો હું લીખું પાછું
કેપ્ટન રૂમ બોલો ભાઈ, દેખાડે જાય
હાલો તો મિત્રો આગળ હવે કેપ્ટન રૂમ જોવા જવાનું છે.
મસાજ રૂમ નું કઈ ગયો.
આ મસાજ રૂમ છે.
આ મસાજ રૂમ છે.
એવું ન કહેવાય.
લે
वहाँ साइड से उतरोगे, यहाँ से, हाँ, नीचे उतर जाओगे, सामने है।
હા કેમ પણ કંઈ ઘટે નહીં, બાકી સાઈડ સાઈડમાંથી ઉતરી જવાનું એવું છે એમ કીધું.
બહુ મસ્ત
અહીંથી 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 ના અહીંથી હેઠળ ઉતરવાનું.
આમ શું છે? નીચે ઠીક. બોલો ભાઈ, છે હાલો આવજો. પૂછી તો હા, તો આપણે ઊંચો આવ્યો તો
અહીંયા
રામ તૂટી ગયો.
અહીં તો તૂટી ગયેલું
હેન્ડલ લેવું છે. હાલો બને નાખ્યું. હેન્ડલ લેવું હોય ખરું.
હેન્ડલ એવું કાંઈ નહીં.
હા હા, એ જ છે. હાલો
હા હવે
આપણે લઈ લઈએ,
આમ તો લઈ લઈ
અહીંયા તો બધું તૂટી ગયેલું.
લઈ લઈએ.
હાલો જરીક લંબા.
ત્રીજા ભાગમાં તમને કેપ્ટન રૂમ બતાડશું, જ્યાંથી સ્ટીમર હાલે છે ઈ.